ભગવાન સમજદાર છે, પણ તમે એમને શું માનો છો એના પર નક્કી થાય કે પ્રભુ સમજદાર છે કે નહીં. એક દાદીમાં હતા, તમારા જેવા જ, કનૈયા પ્રત્યે ખૂબ પ્રેમ, ખૂબ ભાવ, ખૂબ લાગણી. વર્ષોથી ઘરમાં લડ્ડુ ગોપાલની મૂર્તિ, લડ્ડુ ગોપાલ એટલે નાનકડા કનૈયા જે આપણા આગળ બિરાજમાન છે, લડ્ડુ ગોપાલની મૂર્તિ, અને એ મૂર્તિની સેવા કરે. સેવા કઈ રીતે કરે? તો અષ્ટ પ્રહરની સેવા કરે. સવારે જગાડવાથી લઈને, જમાડવાથી લઈને, આરામથી લઈને બધી બરાબર સેવા. મારો પુત્ર છે, મારો કાનો મારો પુત્ર છે, એવી સેવા કરે. પ્રભુ સાથે જે સંબંધ બાંધીશું ને એ જ સંબંધે પ્રભુ આવશે. ભગવાનને તારણહાર બનાવવા હોય તો પછી સંબંધ તારણહાર વાળો બાંધવો પડે. આપણને કનૈયો ગમે બાલ સ્વરૂપનો, અને કનૈયાને કહીએ કે તું મારા મોટા મોટા દુઃખ દૂર કર, તો કનૈયો કહે હું તો બાળક છું, હું કઈ રીતે દુઃખ દૂર કરું? હા, દ્વારિકાધીશને કહો તો અલગ વાત છે, મોટા થઈ ગયા છે ને, કરે. દાદીમાને લડ્ડુ ગોપાલ પ્રત્યે એટલો બધો પ્રેમ, એટલો બધો પ્રેમ. એક દિવસ એમ થયું કે પડોશમાં બેનપણી, હવે પડોશી એટલે બેનપણી બનાવવા પડે ને, તમારે છે કે નહીં પડોશી બેનપણી? કેમ મિત્ર કોને બનાવો? તો કઈ પડોશીને મિત્ર બનાવો, કામ લાગશે. બાકી તો બધા દૂર હોય ને, પહોંચતા વાર લાગે. પછી પડોશી સાથે સાથે શત્રુતા હોય. આમ તો હજી માનવતા કલયુગમાં છે, ભલે કલયુગ આવી ગયો પણ માનવતા છે કે શત્રુ હોય તો પણ શું કે ચાલો ને હવે મુસીબતમાં છે તો મદદ કરીએ, પુણ્ય મળશે. તમારા માટે નથી કરી રહ્યા, પુણ્ય મળશે. પડોશીમાં બહેનપણી ને બહેનપણી સાથે વાતો કરવા લાગ્યા, દાદીમાં વાતો કરવા લાગ્યા. પાંચ મિનિટ, દસ મિનિટ, અડધો કલાક હવે વાતો. જો કથા અને વાતોમાં શું ફેર? ઘણા બધા લોકો એમ કહે, મેં વળી કથામાં શું મોટી વાત છે? કથા કરવી કે કથા સાંભળવી એમાં મોટી વાત શું છે? વાતો જ કરવી છે ને. પણ વાતો અને કથામાં ફેર છે. વાતોમાં અર્થ નથી, કથામાં અર્થ છે. આ દાદીમા વાળી વાર્તા કદાચ આમ બે બેનપણીઓ બેસીને કરે ને તો એનો અર્થ ના નીકળે, પણ એ જ દાદીમા વાળી વાર્તા કથામાં કહેવામાં આવે તો એનો અર્થ નીકળે, એનો સાર નીકળે, અને સમજદાર હોય તો એ સારને ગ્રહણ પણ કરે. એટલે કથા અને વાર્તામાં બંનેમાં ફેર છે.
આપણે જ્યારે ઘરે ઘર આંગણે ગંગા આવી હોય, હે ને, કે અમારા પ્રિયવદનભાઈએ કથા કઈ એક જ આમ દિવસમાં નક્કી કરી છે કે બા સાથે એમને વાત થઈ હશે. ગુરુ પૂર્ણિમાએ બિપિનભાઈને પ્રિયવદનભાઈ આવ્યા અને વાત થઈ મારા સાથે, ને પછી ઘરે આવીને બા સાથે વાત કરી ને બાએ ઈચ્છા વ્યક્ત કરી કે આપણે જ ભાગવત કરાવીએ તો, કારણ કે મારી ગઈ કથામાં તો વાસુદેવભાઈ હતા અને કથા સાંભળવા પણ આવતા હતા અને તે સમયે પણ આ વાત થઈ હતી કે એમને કથા કરાવવાની ઈચ્છા છે. પણ એ તો કનૈયો ઈચ્છે ત્યારે થાય, એની ઈચ્છા વગર કાંઈ થાય નહીં. અને જુઓ ભાગ્ય તમારા પ્રિયવદનભાઈ, ભાગ્ય કોને કહેવાય? તો ભાગ્ય એને કહેવાય કે તમે કૃષ્ણ પાછળ દોડતા હતા અને કૃષ્ણએ તમને રાધાજી આપી દીધા, એને ભાગ્ય કહેવાય કે આજે રાધાજીના અવતરણ દિવસે આપણે કથા શરૂ કરી રહ્યા છે. એટલે ઘર આંગણે ગંગા આવી છે તો એમાં ડૂબકી લગાવવાનું ભૂલાય નહીં. એટલે હું વારે ઘડીએ કહું છું કે વાતો ના કરો, ધ્યાન આપો. કેમ? પછી હું કંઈક પૂછીશ તો તમે એમ કહેશો હા કંઈક કહેતા તો હતા તમે, પણ અમે જરા કોક યાદ આવી ગયું. તો બહેનપણી સાથે એવા વાતોમાં લાગ્યા, એવા વાતોમાં લાગ્યા. તે સમયે લડ્ડુ ગોપાલની મૂર્તિ પાસે એક દેડકો આવ્યો. ગામડાના ઘરમાં તો આ બધું સ્વાભાવિક આવી જાય. દેડકો આવ્યો, દેડકો કુદાકુદ કરે. કનૈયા એ દાદીમા સાથે વાતો કરતા, એટલી ભક્તિ, એટલી ભક્તિ કે વાતો કરતા. એટલે કનૈયા અંદરથી બૂમ પાડે, બા દેડકો. કનૈયો બૂમ પાડે, બા દેડકો. એટલે બા બૂમ પાડે, ચૂપ બેસ થોડી વાર. ફરી વાતો એ લાગ્યા, ફરી બૂમ આવી, બા દેડકો. બાને ક્રોધ આવ્યો એટલે બા અંદર આવ્યા અને આવીને કનૈયા પર ગુસ્સે થઈને કહે, તારા પાસે સુદર્શન ચક્ર છે ને? છે કે નથી? કહે છે. ગદા છે? કહે છે. કહે ધનુષ બાણ છે? કહે છે. તો પછી એનો ઉપયોગ કર. બા દેડકો, બા દેડકો શું માંડ્યું છે? એટલે કનૈયાએ કહ્યું, આ તો તે મને પુત્ર કરીને રાખ્યો એટલે તને બોલાવી અને એટલે તારી પાસે હતો, પણ જો તારે મને સુદર્શન ચક્ર, ગદા, ધનુષ બાણના આધારે છોડવો હોય તો બા જય શ્રી રાધે, હું ચાલ્યો વૈકુંઠ પાછો. એટલે ભક્તિ કેવી કરો કે આ સંસારને પાર કરવો અઘરો છે અને વ્યવહારનું જે વ્યવહાર છે વ્યવહારનો એ ભૂલાય નહીં. પણ ભગવાનની વાત આવે તો શું કહીએ? ભગવાનને ચાલશે.
તો પછી ભગવાનને ચાલે એવું હોય તો ભગવાન સાથે સંબંધ એવો બાંધો, અને જો સંબંધ એવો બાંધ્યો હોય તો પછી ભગવાન ચલાવે નહીં. આપણે તો અવળું છે, કનૈયા ગમે લડ્ડુ ગોપાલના સ્વરૂપમાં, અને કનૈયાને કહીએ કે તું ગિરિરાજ ધારણ કર, તો એના માટે સાત વર્ષ ના થવા દેવા પડે. ગિરિરાજ તો કનૈયા જન્મતાની સાથે પણ ધારણ કરી શકતા હતા, પણ કેમ સાત વર્ષના થયા? એના માટે એટલું થવું પડે. એટલે આ સંસાર એવો અઘરો છે કે સાંસારિક વ્યવહારમાં આપણે પરમાત્મા સાથેનો સંબંધ ને પરમાત્મા સાથેનો વ્યવહાર ભૂલી જઈએ છે. અને પાછું કેવું છે, વિષ જેવો. કહે કેમ વિષ જેવો? તો હમણાં જ ઘણા બધાના મનમાં આવી ગયું હશે કે અમારે તો કરવી જ હોય ભક્તિ, પણ એમના મોઢા ચડી જાય તો અમારે ના કરાય ને, એમને સાચવવા જ પડે. તમને ના ખબર પડે, તમારા ઘેર ક્યાં વેવાય આવે છે, બરાબર છે ભાઈ, અમને ના ખબર પડે. પણ એટલે જ વિષ જેવો છે. કેમ? કારણ કે એમાં ના ગમતું પણ હસીને કરવું પડે છે. એ વિષ જેવો છે કારણ કે એમાં જાણતા હોવા છતાં પણ એને આચરણમાં નથી લાવી શકતા. જાણીએ છીએ કે ભક્તિ કરવાથી ઉદ્ધાર છે, જાણીએ છીએ કે અત્યારે બેસીને શ્રવણ કરીશું ને તો કંઈક બોધ મળશે, પણ આચરણમાં નથી આવતું, એટલે વિષ જેવો છે. પણ એ વિષ જેવા સંસારને, આ દુસ્તર સંસારમાંથી પાર કોણ કરે? તો રાધાજીને પ્રાર્થના છે કે આ અલગ અલગ પ્રકારના જે તાપોથી, અને સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિ હેતવે તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયમ નમઃ. કે કૃષ્ણ એવા છે કે ત્રણેય પ્રકારના તાપમાંથી મુક્ત કરે. એ તાપોથી જે અમે તપી રહ્યા છે, હે રાધાજી અમને એમાંથી મુક્ત કરો, એવી પ્રાર્થના સાથે રાધાજીનું ધ્યાન કરો. શ્રી રામ. કબ હું તો કરુણા કરોગી શ્યામા,
હો કબ હો તો કરુણા કરોગી શ્યામા,
કબ હું તો કરુણા કરોગી શ્યામા,
હો કબ હું તો કરુણા કરોગી શ્યામા,
યહી આસ લીએ દ્વાર પરો,
હો યહી આસ લીએ દ્વાર પરો,
યહી આસ દ્વાર પરો,
યહી આસ લીએ દ્વાર પરો.
રાધે કિશોરી દયા કરો,
રાધે કિશોરી દયા કરો.
શ્યામા લાડલી દયા કરો,
શ્યામા લાડલી દયા કરો.
દયા કરો રાધે દયા કરો,
દયા કરો રાધે દયા કરો.
કૃપા કરો રાધે દયા કરો,
કૃપા કરો રાધે દયા કરો.
રાધે કિશોરી દયા,
રાધે રાધે કિશોરી દયા કરો.
શ્યામા લાડલી દયા કરો,
શ્યામા લાડલી દયા કરો.
રાધે કિશોરી દયા કરો,
રાધે કિશોરી દયા કરો.
રાધે કિશોરી દયા કરો,
રાધે કિશોરી દયા કરો.
રાધે કિશોરી દયા કરો.
રાધે કિશોરી દયા કરો.
બોલી શ્રી રાધે મહારાણી.
કી જય.
શ્રી રાધાજીના ચરણોમાં કેવી પ્રાર્થના.